દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એની અંદર ભગવાન આત્માના ગુણોનું વર્ણન કરતા જાય છે. આત્મા કેવો છે, આત્માનું સ્વરૂપ કેવું છે, અર્જુનને સમજાવતા સમજાવતા જાય છે. એમાં પંદરમા શ્લોકની અંદર આગળ કે છે કે અર્જુન, જે બ્રહ્મ છે, જે ક્ષેત્રજ્ઞ છે, જે આત્મા છે, જે જીવ માત્રની અંદર રહેલો છે, તે અસંગ હોવા છતાં અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે. એટલે શું મિત્રો? અસંગ, જેને કોઈ સંગ નથી થયો. કોનો સંગ? જળનો સંગ, પ્રકૃતિનો સંગ, પ્રકૃતિના ઇન્દ્રિયોનો સંગ, પ્રકૃતિના વિષયોનો સંગ, એનાથી અસંગ છે. આજે શરીર દેખાય છે, જે દ અગિયાર ઇન્દ્રિયો દેખાય છે અને અગિયાર ઇન્દ્રિયોના અગિયાર વિષયો છે, એનાથી આત્મા અસંગ છે. આત્મા ક્યારેય મેલો થયો નથી અને ક્યારેય પણ અનંત કાળ સુધી મેલો થાય નહીં. આત્મા મૂળ અસંગ છે. એને કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મદ, મત્સર, રાગ, દ્વેષ એ વિકારો એનામાં છે જ નહીં. આત્મામાં એ વિકારો છે નહીં સાહેબ. આત્મા તો રાગ દ્વેષ વગરનો સમભાવ સ્વભાવ વાળો છે, એનામાં ભાવ નથી, અભાવ નથી, એવો આત્મા છે. એ પોતે મુક્ત જ છે, પોતે પ્યોર છે. ચોવીસ કેરેટનું સોનું પ્યોર છે. જે મને તમને જે આંખોએ દેખાય છે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, મદ, મત્સર, એ તો પ્રકૃતિના ગુણો છે, એ આત્માના ગુણો નથી. આત્મા તો પ્રકૃતિના ગુણોથી અસંગ છે. પણ અજ્ઞાન દ્રષ્ટિને લીધે આપણને ભ્રાંતિ થાય છે કે આત્મા જે છે એ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, અહંકાર એ ગુણોથી લેપાયેલો છે. ના મિત્રો, ફોર એક્ઝામ્પલ પહેલા ઉદાહરણ આપું છું કે સૂર્ય હોય અને સૂર્યની નીચે વાદળ આવી જાય, સૂર્ય દેખાતો બંધ થઈ જાય, સૂર્યનું અજવાળું નથી મળતું, પણ એનો અર્થ એવો નથી કે વાદળ વાદળે સૂર્યને ઢાંકી દીધો. વાદળમાં તાકાત છે કે સૂર્યને લેપી નાખે, સૂર્યના પ્રકાશને ખલાસ કરવાની વાદળમાં તાકાત નહીં. આપણા અને સૂરજની વચ્ચે વાદળ આવી ગયું, આવરણ આવી ગયું. સૂરજ તો જેવો છે એવો ચોખ્ખો છે, વાદળ એને લેપી ના શકે.
વાદળ સૂર્યના પ્રકાશને વાદળ અંધકારમાં ના ફેરવી શકે, વાદળ સૂર્યના પ્રકાશને અશુદ્ધ ના કરી શકે. સૂર્ય તો જેવો છે એવો ને એવો છે, ખાલી વાદળનું આવરણ આવ્યું છે એટલે સૂર્યના પ્રકાશનો અનુભવ થતો નથી. એવી રીતે મારી તમારી અંદર મિત્રો અનંત કાળથી આત્મા અને પ્રકૃતિની વચ્ચે અજ્ઞાનરૂપી અહંકારનું જે આવરણ આવ્યું છે, અજ્ઞાન દ્રષ્ટિનું આવરણ આવ્યું છે, એને લીધે આત્માની જે અનંત શક્તિ જે છે, અનંત સુખ છે, એનો અનુભવ આપણને થતો નથી મિત્રો. બાકી આત્મા અનંત સુખવાળો છે, અનંત શક્તિવાળો છે. તેલ અને પાણી ક્યારેય ભેગા ના થાય, એ જુદા જ રહે. ભેગા કરો તોય જુદા રહે, મિક્સ ના થાય. એવી રીતે જડ અને ચેતન અનંત કાળથી જુદા છે, જુદા હતા, અનંત કાળ સુધી જુદા રહેશે. માત્ર ને માત્ર આત્મા જે છે, આત્મા એ અજ્ઞાન દ્રષ્ટિથી, અજ્ઞાનથી, માત્ર ને માત્ર અજ્ઞાનથી બંધાયો છે મિત્રો, અજ્ઞાનથી બંધાયો છે. આ અજ્ઞાન દૂર થઈ જાય ને આત્મા તો અસંગ છે. અસંગ, જેને કોઈનો સંગ નથી, પોતે પોતાના સ્વભાવમાં રહેવા વાળો છે. સ્વભાવથી, પોતાના સ્વભાવથી અનંત શક્તિ, અનંત સુખવાળો છે. એ મેલો નથી થયો, ખાલી આવરણ આવ્યું છે, આવરણ. સૂકું નાળિયેર હોય, સૂકું નાળિયેર, અને તમે જોજો સૂકું નાળિયેર હોય અને એને ખખડાવો તો અંદર ગોટો જે છૂટો પડી ગયો અને ખખડતો હોય, એવા નાળિયેરની અંદર સૂકો ગોટો છૂટો ખખડતો હોય, એવી રીતે આ પ્રકૃતિની અંદર આત્મા જુદો છે, સ્વતંત્ર છે. હે અર્જુન, આત્મા અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે. સર્વનું ધારણ પોષણ કરનાર એટલે શું? આત્મા આગળનો ગુણ આપણે જોયો ગઈકાલે, તો ઇન્દ્રિયો રહિત છે અને કોઈ ઇન્દ્રિયો નથી. કેટલી કોન્ટ્રાડિક્શન જુઓ. ઇન્દ્રિયો રહિત, એને હાથ નથી, પગ નથી, મોઢું નથી, કાન નથી, આત્માને કશું નથી. અને એક બાજુ તરત જ ભગવાન એમ કે છે અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે. આત્મા કેવી રીતે ઇન્દ્રિયો વગરનો આત્મા કોઈને કેવી રીતે ધારણ પોષણ કરી શકે? હા, આપણા મા બાપ આપણે નાના હતા, આપણું ભરણ પોષણ કરે, એ સમજી શકાય એવી છે વાત છે. આત્મા કેવી રીતે ધારણ પોષણ? ભગવાન કહેવા માંગે છે કે આત્માની હાજરી છે, આત્માની હાજરી છે તો ખાધેલો ખોરાક પચે છે, ડાયજેસ્ટ થાય છે, તો આ શરીર જીવતું રહેશે. સર્વનું ધારણ પોષણ કરનાર જો આત્મા ના હોય તો ખાધેલો ખોરાક પચે નહીં. આત્મા ના હોય તો હું તમે શ્વાસોશ્વાસ ના લઈ શકીએ, ઓક્સિજન અંદર જાય નહીં, આ મશીનરી ચાલી શકે નહીં. જીવ માત્રની અંદર જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી આ મિકેનિઝમ, આ મશીનરી, આ આ શરીર ચાલુ રહેશે, જીવંત રહેશે, જીવંત. એનું ધારણ પોષણ થાય છે, એ શરીર જીવતું છે, એનું પોષણ થાય છે. આ શરીરનું પોષણ આત્માની હાજરીથી થાય છે. આત્માની હાજરીથી શ્વાસ લેવાય છે, ઓક્સિજનના આધારે, અગ્નિ જઠરાગ્નિને આધારે ખોરાક પચે છે. આ બધી જે સિસ્ટમ, જે ઓટો મોડ પર આખી સિસ્ટમ છે, એ મિકેનિઝમ આખી ચાલે છે, એ આત્માની હાજરી છે તો ચાલે છે. આત્મા નીકળી જાય એટલે આ મશીનરીની આ સિસ્ટમ બંધ થઈ જાય, એનું પોષણ પણ ના થાય, એનું ધારણ પણ ના થાય, ધારણ પણ ના થાય, પોષણ પણ ના થાય, એટલે પછી એને મળદું કહેવાય અને એને બાળી દેવું પડે. હે અર્જુન, આત્મા અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે. આત્માની માત્ર હાજરીથી જો આ શરીર કુદાકુદ કરતું હોય, આત્માની હાજરીથી મેન તમે ગમે એવો ખાધેલો ખોરાક ડાયજેસ્ટ થઈ જતો હોય, આત્માની હાજરીથી ગમે એવા ખોરાકમાંથી લાલ રંગનું લોહી બનતું હોય, હાડકાં બનતા હોય, સાત ધાતુઓ બનતી હોય મિત્રો, તો વિચાર કરો કે એની માત્ર હાજરીથી આ પાંચ કિલોનું શરીર પચાસ કિલોનું થતું હોય, આ આત્માની હાજરીથી આ શરીર, આ બુદ્ધિ ચંદ્ર ઉપર સફર કરી શકતા હોય માણસ. આ બુદ્ધિથી, આત્માની હાજરીથી આ બુદ્ધિ એક્ટિવ થવાથી મંગળ પર જતો હોય, તો એ આત્માની અંદર કેટલી તાકાત હશે જેની માત્ર હાજરીથી જન્મથી મોત સુધી સાહેબ ઉન તમે ધારણ પોષણ, પાંચ કિલોનું શરીર પચાસ સાઠ સિત્તેર એંસી કિલોનું થઈ જાય છે. વૃદ્ધા બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા જેના આધારે થાય છે, જેની હાજરીથી થાય છે, એમાં કેટલી તાકાત હશે. આ રીતે કહેવા માંગે છે કે આત્મા પોતે કંઈ કરતો નથી, એ તો અકર્તા છે, એને કોઈ ઇન્દ્રિયો નથી, ઇન્દ્રિયો રહિત છે, પણ એની હાજરીમાં, એની હાજરીથી આ શરીર જે છે એ શરીરનું ધારણ પોષણ થાય છે. આત્મા નીકળી જાય તો આ શરીર ઊભું પણ ના રહી શકે, પડી જાય સાહેબ. કોઈ માણસ ઊભો હોય અને એટેક આવે, માણસ ઊભો હોય અને એટેક આવે, તો એ માણસ ઊભો ને ઊભો નથી રહેતો, જેવો એટેક આવે ધબાક દઈને નીચે પડે, નીચે પડે, ખલાસ થઈ જાય, આત્મા નીકળી ગયો.
આ વ્યૂ પોઈન્ટથી, આ અર્થ કહેવામાં આવ્યું છે કે આત્મા અસંગ હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે. દરેક જીવની અંદર આત્મા રહેલો છે અને જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી એ શરીરને જીવંત રાખે છે. એ દરેક શરીરનું ધારણ પોષણ થાય છે આત્માની હાજરીથી થાય છે. આત્મા નીકળી જાય તો એ શરીરને બાળી દેવું પડે છે, એનું ધારણ પોષણ થતું નથી. આ આત્માનો પાવર બતાવ્યો. અને પાછો અસંગ છે, એની હાજરીથી ધારણ પોષણ થાય છે છતાં અસંગ છે. અસંગ પ્રકૃતિ જે છે એ પ્રકૃતિનો કોઈ પણ ગુણ આત્મામાં નથી. આત્મા પ્રકૃતિના વ્યૂ પોઈન્ટથી નિર્ગુણ છે. પ્રકૃતિનો કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, અગિયાર ઇન્દ્રિયો, વિષયો કશું આત્મામાં નથી. આ જડનો એક પણ ગુણ નથી. અને આત્મા પોતે પોતાના સ્વભાવથી ગુણોનો ભંડાર છે. એટલે મિત્રો, આત્મા અને પ્રકૃતિની વચ્ચે માત્ર કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર. હું વારંવાર કહું છું કે કર્તાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર કાઢી નાખો, એ બિલીફ કાઢી નાખો. એ જ અજ્ઞાન છે, બીજું કોઈ અજ્ઞાન નથી. હા, અને મિત્રો, ખરેખર બહારની ક્રિયાઓ નથી છોડવાની, બહારની ક્રિયાઓ એઝ it is ચાલુ રહેવાની છે. માત્ર માનવામાં શું વાંધો છે? હું નથી કરતો એવું બિલીફ, એવું માનવામાં શું વાંધો છે? જે કંઈ થાય છે કુદરતી સંજોગથી થાય છે. જે કંઈ થાય છે મારા કર્મ બીજ, મારા પ્રારબ્ધના આધારે કુદરત સંજોગો ભેગા કરે છે અને કુદરતી સંજોગોથી થાય છે, એવું માનવામાં આપણને શું વાંધો છે, શું પ્રોબ્લેમ છે, શું નડે છે? હું કરું છું એવો અહંકાર કાઢવામાં આપણને શું નડે છે? હું અહં હું કરું છું એવો કર્તાપણાનો અહંકાર કાઢીને આપણે બાવા નથી થઈ જવાનું, આપણે જંગલમાં નથી જતું રહેવાનું, આપણે સંસાર છોડ છોડી નથી દેવાનો, બધું જ કરવાનું છે. વ્યવહારમાં કોઈ પૂછે તો બોલવાનું પણ છે કે હું કરું છું એમ. એ બોલવાથી કર્મ નથી બંધાતું. હું કરું છું એવું બોલવાથી કર્મ નથી બંધાતું. હું કરું છું એવું માનવાથી કર્મ બંધાય છે. બિલીફમાં, માન્યતામાં એવું હોવું જોઈએ નહીં. બસ આ માન્યતા કાઢવાની છે, કર્તાપણું અને માલિકીપણું. માલિકીપણું જે જે મારી પાસે જમીન છે, બંગલા છે, રૂપિયા છે, બધું મારે છોડી નથી દેવાનું. મારું નથી એવું માનવાનું જ છે ખાલી. આ કુદરતનું છે ને એક દિવસ કુદરતને સોંપી દેવાનું છે. આટલું માનવામાં આપણને શું વાંધો છે? આટલું માનવાથી, મારું નથી કુદરતનું છે એવું માનવાથી બેંક બેલેન્સમાં એક રૂપિયો ઓછો ના થાય, તમારી જમીન એક વીઘું જમીન ઓછી નહીં થાય, એની ગેરંટી સાહેબ.
ખાલી બિલીફ, માન્યતા, જ્ઞાન દ્રષ્ટિ. એટલે હું કહું છું ગીતા આર્ટ ઓફ વિઝન છે. માત્ર દ્રષ્ટિ બદલો, દ્રષ્ટિ બદલો. કરતાપણાનો અહંકાર, હું કરું છું એ અહંકાર કાઢી નાખો, અને આ બધાનો માલિક હું છું એ માલિકીપણાનો અહંકાર કાઢી નાખો, તો મિત્રો મુક્તિ સહેજમાં છે. તો પછી બંધન જે છે ને એ બંધન આપણને બંધન નહીં લાગે મિત્રો, આ સંસાર બંધન નહીં લાગે. આવતીકાલે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.